જેતપુરમાં હૃદયરોગના હુમલાથી વ્યક્તિનું મોત. જેતપુરના રબારિકા ગામે દીકરાના લગ્ન લેવા આવેલ વ્યક્તિનું હૃદયરોગના હુમલાથી મોત. રાજકોટથી સંબંધીઓ સાથે જેતપુરના રબારિકા ગામ ખાતે દીકરાના લગ્ન લેવા માટે આવેલ હતા. રાજકોટના રહેતા ભીખુભાઈ ધાખડાના પુત્રના લગ્ન લેવા જેતપુર રબારિકા ગામ ખાતે આવેલ હતા. વેવાઈના ઘરે પહોંચતા જ પરસેવે રેબઝેબ થઈ જતા સારવાર માટે જેતપુર હોસ્પિટલ લઈ આવવામાં આવ્યા હતા. તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. જેતપુર ઉદ્યોગનગર પોલીસ હોસ્પિટલ પહોંચી વધુ તપાસ હાથ ધરી. Story report by Rakesh Pithadiya, Jetpur.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.